તમારું નામ શું છે?
ચેતનભાઈ ચોવટિયા.
ચેતનભાઈ ચોવટિયા. ક્યાંથી આવો તમે?
કામરેજથી.
કામરેજથી આવો છો. તમે સુરત રામપુરા મંદિરે આવેલા છો. તમે ક્યારે આપણી દવા 9 10મા મહિનાને 9 તારીખે ચાલુ કરેલી?
હા હા.
અત્યારે આપણે આ દવાથી તમને કેવું છે?
ઘણો બધો ફાયદો છે. કાન હાવ બંધ થઈ જતો હતો અને ચક્કર આવતા હતા અને એવો અત્યારે કોઈ પ્રશ્ન નથી.
અવાજ આવતો હતો અને બધું એ બધું કેવું
અવાજ આવતો, સીટી વાગતી હતી, એ બધો કોઈ પ્રશ્ન જ નથી અટાણે. હાવ કમ્પ્લીટ થઈ ગયું મને આ ઓછી દવાથી.
કમ્પ્લીટ થઈ ગયું છે? આપણી આ દવાથી તમને આ બધામાં રાહત થઈ ગઈ છે?
હા, રાહત, ખૂબ ફાયદો,
સીટી વાગતી, અવાજ આવતો, બધામાં.
બધી રાહત થઈ ગઈ મને. હા.
ઓકે. પેલા તમે કોઈની દવા લીધેલી?
હા, મેં લીધી હતી. આપણે સિટીમાંથી રિંકી શાહ છે ને પછી એક ધાનાણી કરીને છે.
એનાથી તમને કઈ ઇફેક્ટ?
એમાં તો કાંઈ મને બહુ રિઝલ્ટ નહોતું સારું એવું મળ્યું મને.
આપણી AUJIKARNA દવા લેવાથી તમને ઘણો ફાયદો થયો છે એમ કહેવા માંગો છો ને તમે?
હા, હા, સારું. હા, મળ્યો. હા હા હા.
ઓકે, ધન્યવાદ.